બોટાદમાં ખેડૂત અને પોલીસ વચ્ચે ઘર્ષણ મામલો ગરમાયો છે. આજે સુરતમાં આમ આદમી પાર્ટી દ્વારા ન્યૂ બોમ્બે માર્કેટ પાસે બેનરો લઈને વિરોધ કરવામાં આવ્યો છે. પોલીસ દ્વારા વિરોધ કરી રહેલા આપ નેતા કાર્યકરોની અટકાયત કરી હતી. સુરતમાં આમ આદમી પાર્ટીના કાર્યકરોએ આજે બોટાદમાં બનેલી ઘટનાને પગલે કાળો દિવસ જાહેર કરીને વિરોધ પ્રદર્શન કાર્યક્રમ રાખ્યો છે. આ વિરોધ બોટાદમાં ખેડૂતો અને પોલીસ વચ્ચે ઘર્ષણની ઘટનાને લઈને યોજ્યો છે. શહેરના ન્યૂ બોમ્બે માર્કેટ વિસ્તારમાં આમ આદમી પાર્ટીના કાર્યકરોએ સૂત્રોચ્ચાર અને બેનરો સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું. આ દરમિયાન પોલીસે વિરોધ કરી રહેલા પાર્ટીના નેતાઓ અને કાર્યકરોને અટકાયતમાં લીધા હતા. આમ આદમી પાર્ટી દ્વારા આજે સમગ્ર ગુજરાતમાં કાળો દિવસ જાહેર કરાયો હતો, જેના અંતર્ગત વિવિધ શહેરોમાં પક્ષના કાર્યકરોએ વિરોધ પ્રદર્શનો આયોજિત કર્યા હતા.
ગોળાઓ છોડવામાં આવ્યા. આ ભારતીય જનતા પાર્ટીને, સરકારને આમ આદમી પાર્ટી કહેવા માંગે છે કે શું આ ખેડૂતો આતંકવાદી છે? શા માટે ખેડૂતો સાથે આવો અન્યાય થાય છે? વર્ષોથી ભાજપના શાસનમાં ખેડૂતો સાથે અન્યાય થઈ રહ્યો છે. આ ખેડૂતોના સમર્થનમાં આમ આદમી પાર્ટી સમગ્ર ગુજરાતની અંદર ખેડૂતોના સમર્થનમાં આજે કાળો દિવસ ઉજવી રહી છે અને આ કાળી ભાજપા સરકાર આ કાળા અંગ્રેજોનો વિરોધ કરી રહી છે.